સુરતના ડિંડોલી વિસ્તારમાં શિક્ષણ ક્ષેત્રમાં ઉઠમણાનો કિસ્સો સામે આવ્યો છે. અનિકેત કોમ્પ્યુટર એજ્યુકેશનના સંચાલકે ક્લાસીસ બંધ કરી દેતા શિક્ષકો અને વિદ્યાર્થીઓ અટવાયા હતા. સુરત શહેરમાં દરરોજ માટે અનેક વેપારીઓ ઉઠમણું કરતા હોવાના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે સુરતમાં વિચિત્ર કિસ્સો સામે આવ્યો. શિક્ષણ ક્ષેત્રમાં ક્લાસીસ ચલાવનાર સંચાલકે ઉઠમણું કર્યું હતું. ડિંડોલી વિસ્તારમાં અનિકેત કોમ્પ્યુટર ક્લાસીસના સંચાલકે એકાએક જ ક્લાસીસ બંધ કરી ઉઠમણું કરી લેતા શિક્ષકો અને વિદ્યાર્થીઓ અટવાયા હતા. શિક્ષકોને પગાર પણ ચૂકવાયો નથી, તેમજ અનેક વિદ્યાર્થીઓએ ક્લાસીસમાં ફી પણ ભરી લીધી છે. જો કે સંચાલક પ્રદીપ ઉપાધ્યાયે 6 મહિના જ ક્લાસીસ ચલાવી બંધ કરી ઉઠમણું કરી લેતા વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ પોલીસ મથકના દ્વાર ખખડાવ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ ડિંડોલી પોલીસને થતા પોલીસે સંચાલક પ્રદીપ ઉપાધ્યાય સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અરિહંત પ્લાઝા કરીને કોમ્પ્લેક્સ છે, ત્યાં પ્રદીપ ઉપાધ્યાય કરી અને અરિહંત કોમ્પ્યુટર ક્લાસીસ નામના એક ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કર્યું હતું અને ત્યાં ડિંડોલી વિસ્તારના અલગ અલગ વ્યક્તિઓએ પોતાના બાળકોને અભ્યાસ માટે ત્યાં ફી પણ ભરેલી અને ફી ભર્યા બાદ આ સંચાલકે ક્લાસીસ બંધ કરી દેતા તેના વિરુદ્ધમાં બીએનએસ કલમ 316(2) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં પ્રાથમિક તપાસ દરમિયાન અમને એવું જાણવા મળ્યું છે, અત્યારે અમારા સુધી લગભગ 15 બાળકો આવેલા છે અને એમના વાલીઓ આવેલા છે, જેમને 6200, કોઈએ 3200 એ રીતે ફી ભરેલી છે, જેનું ટોટલ 1,10,000 જેવું થાય છે. અને આ ભાઈ 6 એક મહિનાથી ક્લાસીસ ચલાવતા હતા અને એમની જે ફેકલ્ટી હતી એ ફેકલ્ટીને પણ એ લોકોએ, આ સંચાલકે પગાર ચૂકવેલ નથી. આથી એમના જોડે પણ છેતરપિંડી થઈ હોય એવું લાગી રહ્યું છે, જે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરી અને આગળની તપાસ કરવામાં આવશે. ગંભીર બાબત, ગુનો એટલા માટે દાખલ કરવામાં આવેલ છે કે ટ્યુશન ક્લાસીસ ભણવાના નામે જો આવી રીતે લોકો છેતરપિંડી કરે તો એમના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવાની જ થાય. એ માટે અમે તાત્કાલિક ફરિયાદીઓ આવતા અમે ગુનો દાખલ કરેલ છે અને આરોપી વિરુદ્ધમાં કડક પુરાવા મેળવી અને ચાર્જશીટ કરી આ બાબતે આગળ કાર્યવાહી કરશું.
Bureau report, S24 news, Surat.